દસમા વર્ષમાં મંગલ પ્રવેશ શ્રી બહુચર માનો પાઠ ઉત્સવ તેમજ શોભાયાત્રા. દસમા વર્ષમાં મંગલ પ્રવેશ જાણીતા અને માનીતા ભગત એવા કોદરજી નાથાજી ઠાકોર દ્વારા આયોજન કરવામાં આવ્યું. વડાલી તાલુકાનું મેઘ ગામ શ્રી બહુચરાજી માતાના પાઠોત્સવ તેમજ શોભાયાત્રા કરવામાં આવી. ઠાકોરો સમાજ દ્વારા તેમજ ઠાકોર કોદરજી નાથાજી ભગત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીની શોભાયાત્રા તેમજ હવન અને પાઠોત્સવ કરવામાં આવ્યો. તાલુકાના આજુબાજુના ગામના માઈ ભક્તો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ મુખ્ય મહેમાન તરીકે ખેડબ્રહ્માના શ્રી બહુચરમાના ઉપાસકો ભક્તો આવ્યા. વડાલી તાલુકાના મેઘના ભગત તરીકે ઓળખાતા ઠાકોર કોદરજી નાથાજીનો અનોખો ઉત્સવ મેધ ગામમાં શોભાયાત્રા નીકળી તેમજ એકબીજા ઉપર અબીલ ગુલાલ અને ડીજેના તાલ સાથે રાસ ગરબા યુવાઓએ રમઝટ બોલાવતા હોય છે. તેમજ મેધ ગામના ભક્ત દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં ખેડબ્રહ્મા તાલુકાના બહુચરમાના ભક્તો ભક્તિના રંગમાં રંગાય છે. તેમજ મેઘગામના ભક્ત એવા ઠાકોર પોતાના કુળદેવીનો પણ મહિમા તાલુકામાં પ્રખ્યાત છે તેવું જાણવા મળેલ છે. મેઘ ગામના ભગત ઠાકોર કોદરજી નાથાજી પોતાના કુળદેવીના ચમત્કારના કિસ્સા પણ સાંભળવા મળેલ છે. દૂર દૂરથી માઈ ભક્તો અહીંયા આવતા હોય છે તેવું જાણવા મળેલ છે. દસમા વર્ષમાં મંગલ પ્રવેશ બહુચરમાનો પાઠ ઉત્સવ મેઘ ગામમાં ઉજવણી કરવામાં આવી. વડીલો, ભક્તો તેમજ યુવા ભાઈ બહેનો શોભાયાત્રામાં જોડાયા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે જિલ્લા ચીફ બ્યુરો, સાબરકાંઠા.